બટેટા સોલતી.
મમ્મી બટેટા ખોલતે वो બોલ નહીં શકતે ક્યોંકि બરાબર શું કે હા હા. તો હેલો મિત્રો, ચા પાણી આપણે પી લીધા છે. એમ તો ક્યારના પી લીધા, ફ્રેશ બેસ પણ થઈ ગયા. હવે ઘરે ભજીયા બનાવવાનો પ્રોગ્રામ છે, કેમ કે વરસાદ બહુ પડે છે એટલે ભજીયા ખાવાનું તો બને જ છે. તો ભજીયાની બધી વસ્તુ લેવા ગયા છે, હમણાં ભજીયા બનાવે એટલે તમને બતાવું. તો અત્યારે એક મહેમાન આવે છે અમારા ગોમડેથી, તો એને લેતા આવું, પછી પાછા ચા પાણી પીવી. તો બન્યા રહ્યો આપણે યાર જોવો. તો હેલો મિત્રો, આપણે બનાવવાના છે ભજીયા. તો ભજીયાનો સામાન આવી ગયો છે, તો ભજીયા લઈ આવ્યા છો. આજે ભજીયાનો સામાન
નહીં, સામાન લઈ આવ્યા. ભજીયા તો બહુ મોંઘા થાય.
હા, વરસાદ આવ્યો, વરસાદ, બધાય ભજીયા ખાઓ, ભજીયા. વરસાદ છે, ભજીયા ખાવાનો.
સાંભળી લીધું ને, મારા મમ્મીએ કીધું એટલે ભજીયા ભજીયા ખાવાના છે. તો ભજીયા આજે ભજીયા બનાવવાના છે.
બનાવવાના છે. ભજીયા તૈયાર નથી લાવ્યા. આ તો આ તમે મને શું મેકલ્યું છે?
તો એ જોઈ લેવાનું. મારા દીકરા સ્નેપમાં હોપટ મેસેજ મોકલે, સ્નેપમાં એવું છે. દેવાયત કવર ભાઈ, દેવાયત કવર બ્રાન્ડ છે.
હે?
તો હાલો આગળ આપણે ભજીયા બનાવે છે, જોવા જઈએ. બન્યા રહ્યો આપણે હારે. તો આ જાય છે હું લેવા હાડી ચીપકાવવાનું. હાલો આવજો, બાય બાય. હાલો એ ભલે વહી ગયા, આપણે ખાવાનું ગોતવી. ભજીયા બનાવવાની તો વાર છે હજી. તો હા મળી ગયું. લ્યો હા જો દહીં દહીં અને ખાંડ નાખીને થોડુંક મસ્ત ખાઈ લેવી. ઓ બાપા, બહાર જો વરસાદ આવ્યો, બતાવું બતાવું. હા હા જુઓ બહાર આવે છે વરસાદ. હા હા ઠંડો ઠંડો પવન વાયરો. હાલો એમાં તે જો ભજીયા બનાવવાના છે, વરસાદ આવ્યો છે. જો લોટ બોટ લાવી નાખ્યા છે. હાલો જો ચટણી, કોથમરી, મેથી. ઓય બાપા ભીંડો ભીંડો આપણને નથી ભાવતો. કાંઈ નહીં, હાલો દહીં આપણે ખાઈ લેવી થોડુંક. વેટકેમાં નાખી. ચાલો એક મિનિટ.
अभी मजा आएगा ना भिड़ो।
ચાલો મિત્રો દહીં ખાવા જવું છે. હમ હમ દહીં અને ખાંડ, મોઢામાં પાણી આવી ગયું ને? હા
हरामी हो बेटा।
હા હા મજા આવો ખાવાની. હા હમ તો હેલો મિત્રો, તો આપણા મહેમાન આવી ગયા છે. હા નહીં, આ તો અહીંયા જ રહે છે. જો બતાવો, જો આ છે નિલેશ, આપણા ગામડે રહે છે, આપણા પાડોશી છે અહીંયા.
આપણે સુરતી જેવી તમ તારે.
કેમ છે નિલેશ રાઠોડ?
રામ રામ, મજા મજા,
રે તો ગામડામાં કેવું છે હે ને?
આની કરતા મજા આવે.
તો ભાઈ સિટી કરતા ગામડામાં રહેવાની મજા આવે, પણ આ તો રળવા આવવું પડે થોડું થોડું.
હમ
कौन है ये लोग? कहां से आते हैं ये?
તો આ ભાઈ તો પેપર દેવા આવ્યા છે આપણે આપણે
કાંઈ નહીં. તો હા, જો આ ભાઈ આપણા ઇન્ડિયન આર્મી, ઇન્ડિયન આર્મી ને આર્મીનું પેપર દેવા આવ્યા છે. ઓલ the best, તમે સફળતા આવે એવી તમને મનો સફળતા આવે એવી તમને મનોકામના, બરાબર?
Agnipath અગ્નિ અગ્નિપથ
તો આ તો બધું ભજીયાનું પડ્યું છે, હમણાં ચા પાણી બનાવી અને પછી પીવરાવી મહેમાનને. હેલો મિત્રો, જો નિલેશ આવી ગયો છે, થોડી ગામડાની યાદ અપાઈ દીધી. આપણી કેસેટ ચાલુ છે, જો બધા છોકરા લગ્નમાં ભાઈ જામો પડી દીધો હતો આપણા રસોઈ એવો કરી નાખ્યો. અત્યારે ઓવર ટાઈમ કરવો પડે છે.
ફોર લાખ ફોર લાખ.
સારું, જો આમ ધુબાકા કર્યા હતા લગ્નમાં, ધુબાકા જો. હમ તો હેલો મિત્રો, તો મહેમાન તો વ્યાઈ ગયા છે. જો તમારો ભાઈ જો લાગે ને વરાજો વરાજો શું જો કે. હા હા, હેલો, ક્યાં બોલતી પબ્લિક? ભજીયા બનાવતી પબ્લિક. तो आप क्या करते हैं मम्मी? बटाटा खोलते?
પબ્લિક કે લીએ બટેટા સોતી.
मम्मी बटाटा खोलते हैं, वो बोल नहीं सकते क्योंकि उम, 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 उम। <laughs> ओ ये क्या कर रहे हो?
બટેટા ભાજી.
बटाटा सोल रहे हो? ठीक है, चलो चलो। <laughs> એ કોથમરી અમાર મેડમ જો હાથમાં વગાડીને બેઠા, દેખાડ તો લ્યો, જરીક વાગ્યું એમાં તો આખું ગામ માથે લેશે.
ભજીયા કા મસાલા બનાવો.
તો ભજીયા ખાવા કઈ જેમ તેમ છે, વહમાં છે.
એ હલો, ભજીયા બનાવો.
ડાયરો
ખાના પીના બટેટા કાંદા મસાલા બનાના મરચા કા ભજીયા ખાઓ ભજીયા, વરસાદ આવ્યો.
તો હાલો મિત્રો, તમારે પણ ખાવા હોય તો ભજીયા ખાવા.
અરે બિલ્લે બીજે ગોટે, અરે બીજે બીજે
હમ આનો જો અમારે એક લારી ખોલી દેવાની છે અને પછી એ ભાષા બોલશે. કેમ બોલતો?
कैसा लगा मेरा मजाक? <laughs>
જો ભજીયાનો માલ તૈયાર થઈ ગયો છે, હવે બની એટલી વાર છે, પછી ભૂકા કાઢી નાખવાની છે. હા
એટલે કોના?
હાલો, ભજીયા ના વરસાદ ના ખવાય.
હા, અમારા પપ્પાજીનો ઓર્ડર આવ્યો છે કે ભજીયા બનાવજો. ઉપરથી હાઈકોર્ટમાંથી ઓર્ડર આવ્યો છે કે ભજીયા બનાવજો. અમે કીધું ઓ
હા.
શરૂ છે, કાર્યવાહી શરૂ છે.
તો કામે હતા ત્યાંથી ઓફિસમાંથી ફોન કર્યા, આજે શું બનાવવાનું? તો શું બનાવી? તે કઈ ભજીયા બનાવજો, ભજીયા ઘરે જાઓ ને એટલે ભજીયા બનાવજો. તમે સારું સારું, આજે ભજીયા બનાવજો.
તો ભજીયાનો ઓર્ડર આવ્યો છે ઓફિસથી, મારા પપ્પા તરફથી. તો ભજીયા તો બનાવવા જ પડે.
પપ્પા ઓફિસે છે, હમણાં આવવાના છે.
પપ્પા આવી જશે આઠ વાગે, હજી તો વાગ્યા છે સાડા સાત. હેલો મિત્રો, તો મેડમને જો એના મમ્મીનો ફોન આવ્યો છે, એના મમ્મી હારે વાત કરે છે.
અમાર લોગ જોશો તું યુટ્યુબ માં?
જો બતાવું. ઓ ચાલી સાહેબ છે. જો
દિલુ છે, દિલુ.
તો મેડમ જો રોજ એક વાત તો વાત કરવા જોઈએ જ તે મેડમને.
એ દિલુ, મેં યુટ્યુબ માં મારી આઈડી બનાવી છે.
હા, કઈ નહીં, પેલી વાત. હા,
એ બેન મને
તો હાલો મિત્રો, આપણા ભજીયા બનવાના તૈયાર થઈ ગયા છે. તો મારા મમ્મી ભજીયા બનાવી રહ્યા છે, જુઓ. હા, ગરમા ગરમ ભજીયા, ચોમાસાના ગરમા ગરમ ભજીયા.
હાથી ઘોડા પાલખી, જય કનૈયા લાલ કી, ભજીયા એવા વિના છે.
વાહ ભાઈ વાહ. હા સરસ. જો હજી મરચાં કર્યા છે, આ પટ્ટીના પટ્ટીના મરચાં એ પણ તળવાના છે. તો હાલો, ગરમા ગરમ બન્યા છે, આ ખાઈ લેવી, પછી આગળ વધીએ. તો મિત્રો ભજીયા ભજીયા ખાઈ લીધા છે. હેલો મિત્રો, તો આપણે ભજીયા ભજીયા ખાઈ લીધા છે અને
આ જો એને ડુંગળી મોળી છે, ઈ પડી રહી છે.
ડુંગળી મોળી પણ પડી રહી,
ક્યાર ના કરે ડુંગળી પણ ડુંગળી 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 પડી રહી, હવે ખાઈ જાઓ.
કાંઈ નહીં, ઘરે ઘરે થોડોક લોચો થઈ ગયો હતો,
ઈ લોસો બોસો કાંઈ નહીં, હવે ઈ હુઈ જાય ને ત્યારે બાજુ મૂકી દેવાની, સવારે જાગીને ખાઈ લેશે.
કાંઈ નહીં, હવે વાંધો નહીં. સારું, તો હવે વ્લોગને એન્ડ કરી નાખીએ.
હા.
તો હેલો મિત્રો, તો વ્લોગને તમને પસંદ આવ્યો હોય તો ચેનલને લાઈક, શેર અને આવા નવા વિડીયો અમારા જોવા ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. ભજીયા કેવા લાગ્યા?
મસ્તી ના લાગ્યા.
અને
વરસાદના બહુ સારા લાગ્યા. હા, તો પટ્ટીના ભજીયા મસ્ત લાગ્યા હો પણ.
પટ્ટીના હતા.
હા, વરસાદના.
સારું, હાલો મિત્રો, મળીએ આપણે બીજા વ્લોગમાં. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમે જોઈ જોઈને વયા જાવ છો, પણ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો ને એક મસ્તીની કમેન્ટ કરી નાખજો. ચાલો મળીએ આપણે બીજા વ્લોગમાં.